મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આજ જવાનું છે થરાદ ઝાટકો લેવા, કેમ કે થરાદથી મિત્રો ફોન આવ્યો હતો કે ઝાટકો લેવા આવજો. રાજકોટથી મિત્રો એક પાર્સલ છો છે, એટલે મિત્રો ઠેઠ હું અહીં આપણે લેવા જવાનું છે. તો વિડીયોની અંદર મિત્રો બનાવી દીધો. અમે ચો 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 નથી રહ્યા, ચી જગ્યાએ છે મિત્રો ઝાટકો આવ્યો તો એ મિત્રો બતાડશો વિડીયોની.
Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 sin parar, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Break it down, feel the sway. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. No queda igual, no queda igual.
ફાઇનલ મિત્રો, આપણે ઝાટકો લઈ લીધો છે અને આ પાર્સલમાં આવ્યો છે. હવે કેવો છે કેવો નથી એ મિત્રો ઘરે જઈને ખોલશે એટલે ખબર પડે. અને આ છે મિત્રો ભાળો, આશાપુરા રોડ લાઇન્સ થરાદ, રાજકોટથી થરાદ આ એડ્રેસ છે. કોઈને આવવું હોય તો આવી જાજો.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar.
મિત્રો, ફાઇનલી આપણે થરાદની અંદર આવી ગયા છે ઝાટકો બીજો લઈ અને ઝાટકો મિત્રો લાવ્યો છે. આપણે ખોલા, ચેવા કલરનો છે, ચેવો ઝાટકો છે. ઠેઠ મિત્રો રાજકોટથી આવ્યો છે. અહીંથી મિત્રો કોઈ આવ્યો નથી નહીં, એટલે ઝાટકો ખોલા, ચમચર છે ચમચર નથી, કેવા કલરનો છે મિત્રો આપણને કોઈ ખબર છે નહીં. અને મિત્રો તમને પણ વાવડો, તમે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. ઝાટકો તમે કદી આ રાજકોટથી મંગાવ્યો કે નથી મંગાવ્યો મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો. જો મિત્રો, રાજકોટથી ઝાટકો આવી ગયો છે, વાદળી કલરનો ઝાટકો છે અને આવી રીતે છે મિત્રો ડિસ્પ્લે વાળો ઝાટકો. ને આ મિત્રો સોલરનો લાગે છે અને આ મિત્રો બેટરીનો લાગે છે. અને બીજે મિત્રો 24 કલાક બટન છે ને આ બધું એવું બટન છે. અને મિત્રો બીજું શું શું ભેગું આવ્યું છે ઝાટકા ભેગું? એક મિત્રો હોરન ભેગું છે અને મિત્રો બે કેબલ છે ભેગા, કેમ કે એક પ્લેટ માટે અને એક હશે મિત્રો બેટરી માટે. આવી રીતે મિત્રો મારે ઝાટકા અંદર આટલું વસ્તુ ભેગું આવ્યું છે અને આવો ઝાટકો છે મિત્રો. તમે રાજકોટથી કદી મંગાવ્યો તો મિત્રો કોમેન્ટ કરજો. મિત્રો, આપણે લાડકો કમ્પ્લીટ ફિટ કર્યો પછી હવે આપણે ચાલુ કરા કે મિત્રો અંદર શું આ મિત્રો છે, આ વાયર છે સોલરનો મિત્રો અને આ છે બેટરીનો મિત્રો. એટલે આપણે આ સ્વિચ પાડા મિત્રો, ઝાટકો ચાલુ થઈ ગયો છે. અને આ મિત્રો એલઈડી છે, બતાડે છે કેટલા બધા આ છે મિત્રો કોઈ હોરનનું આપણે નાખા ચમચા થઈ મિત્રો, ચેક કરો વાગે કે નથી વાગતો ઘાક ના. આપણી હોરન મિત્રો એનો નાખા, હોરન નાખી ચેક કરો. ફૂલ છે કે ધેમો છે, ઝીરો પર આ એટલે અવાજ તો ના કરે. જાય છે, બોલતો જ નહીં. એટલે રેડી છે. બખાડા મિત્રો ઉડાડે તો પછી રાતનો ધોળો છે. ઝાટકો ચાલુ થઈ ગયો છે, ફટાફટ મિત્રો ઉડાડે. અને હવે મિત્રો આ ઝાટકો આપણે લીધો છે, આપણે જૂનો ઝાટકો છે અને આને હવે મિત્રો મેલી જઈએ અને બીજો ચાલુ કરો. મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.